હું પાલજીભાઈ રાઠોડ મારી rachna "અચરજ કહેવાય" રજૂ કરું છું. કૃષ્ણ તારી લીલાઓ અપરંપાર, અષ્ટપટરાણી 1600 ગોપીઓ સંગ રાસ રચાય, તોય તું બાળ બ્રહ્મચારી કહેવાય. આ તો અચરજ કહેવાય ને? જો કૃષ્ણની ઈચ્છા હોત તો રાધાને પોતાની જીવનસંગીની બનાવી લેત. પ્રેમમાં બધું મેળવી ના લેવાય, ક્યાંક જતું કરવું એ પણ પ્રેમ કહેવાય.
દાદા, અવાજ વધારે બોલાનો.
આ તો અચરજ કહેવાય ને? રાધા ગોતે ને કાન ના મળે એવું અદૃશ્ય કાનાથી ક્યારે ન થવાય.
દાદા,
કાનો બે વાર જોઈએ, કાના વગર રાધા ન લખી શકાય.
જોરથી બોલો. પકડીને પકડીને બોલવાનું હતું. અહીંયા છે.
આ તો અચરજ કહેવાય ને? કાનો વાને કાળો છતાં રાધાએ, મીરાએ, ગોપીઓએ ચાહ્યો. આનાથી બીજી કઈ સાબિતી જોઈએ જગતને કે રંગરૂપનું કાંઈ જ ન આવે, જો સાચો પ્રેમ હોય તો. આ તો અચરજ કહેવાય ને?
બસ બસ બસ.
રાધાએ પૂછ્યું કૃષ્ણને કે તું પ્રેમ કરે કેટલો? કૃષ્ણે સ્મિત સાથે કહ્યું, રણમાં ગુલાબ ઉગાડવા જેટલો. રાધાની નજીક રહેવું હોય તો કૃષ્ણની નજીક રહેવું પડે. આ તો અચરજ કહેવાય ને? આંસુ તો કાનુડાની આંખમાં પણ આવ્યા હશે જ્યારે રાધાએ કીધું હશે કે આપણે ફક્ત માયામાં જોડે છીએ, જીવનમાં નહીં.
ના. આ તો અચરજ કહેવાય ને. હા હા,
રાધાજી જેવો કૃષ્ણ પ્રેમ રખાય, માધવની લીલામાં વહેમ ના રખાય. આ તો અચરજ કહેવાય ને?
અવાજ આવી ગયો છે અંદર.
હૃદય તો રામ જેવું પવિત્ર રાખવું, વિચારો તો કૃષ્ણ જેવા રાખવા. પ્રેમ જીવનમાં યુદ્ધ દરેક ડગલે ને પગલે રહેવાનું. આ તો અચરજ કહેવાય ને? અસ્તુ.